નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું khedutjankari યુટ્યુબ ચેનલમાં. આજે આપણે વાત કરીશું ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના જીરાના બજાર ભાવ વિશે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.
આજના તાજા જીરુના બજાર ભાવ વિશે વાત કરીએ તો ધ્રોલ 4000થી 4600, રાજકોટ 4300થી 4795, ધ્રાંગધ્રા 3800થી 3800, સમી 4300થી 4700, ભચાઉ 4480થી 4500, મોરબી 4240થી 4720, રાપર 4433થી 4600, સાવરકુંડલા 3850થી 4505, પાટડી 4300થી 5025, અમરેલી 3675થી 4650, સાવદર 3300થી 3750, જામજોધપુર 3900થી 4601, વારાહી 4100થી 4851, જેતપુર 3800થી 4450, ભાવનગર 4000થી 4000, કાલાવડ 4180થી 4520, વાંકાનેર 4000થી 4733, ધાનેરા 4101થી 4300, હારીજ 4300થી 4800, અંજાર 4450થી 4560, જુનાગઢ 4400થી 4660, માંડલ 4451થી 4925, બાબરા 4140થી 4400, થરાદ 4000થી 4855, દિયોદર 4400થી 4450, થરા 4300થી 4450, ગોંડલ 3351થી 4871, જસદણ 4100થી 4750, હળવદ 4200થી 4852, નેનાવા 3900થી 4801, જામનગર 3100થી 4735, ખંભાળિયા 4450થી 4780, ઊંઝા 3850થી 5165, રાધનપુર 3640થી 4880. તમામ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા માટે મારી યુટ્યુબ ચેનલ ખેડૂત જાણકારીને સબસ્ક્રાઇબ કરો.